રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વેકેશન પડતા આજથી ફરી ફન સ્ટ્રીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ શહેરના રેસકોર્સ ખાતે મોબાઈલ ભૂલી બાળકો જૂની વિસરાયેલી 30 રમતોનો આનંદ માણતા જોવા મળ્યા. ત્યારે ગેમ્સના આ યુગમાં જૂની રમતો રમવામાં બાળકોને કેવી મજા આવી તે અંગે બાળકો શું કહી રહ્યા છે તે સાંભળો.
અહીંયા બહુ મજા આવી. મેં અહીંયા કલર પૂર્યા, ચોકડી મીંડું રમ્યું, દોયડા ખેંચ કર્યા અને બહુ બધી રમત રમી, મજા આવી ગઈ.
જેમ કે અહીંયા પોટરી છે, સ્કેચિંગ છે, દોરા કૂદવાનું છે, પછી અહીંયા જેમ કે તમે પાછળ જોઈ શકો છો એ બી છે. અને હું એમ કહેવા માગું છું કે અહીંયા બધાને જ આ ટ્રાય કરવું જોઈએ, કેમ કે નાનાથી લઈને મોટા સુધીની બધી જ એક્ટિવિટીઝ અહીંયા છે.
ફન સ્ટ્રીટના આયોજક જીતુ ગોટેચાએ કહ્યું કે આશરે 3થી 5 હજાર લોકો આનો આનંદ ઉઠાવતા હોય છે.
કલ્પના બહારનો પ્રતિસાદ મળે છે. ઘણા વાલીઓ અમને કહેતા હતા કે જ્યારે સ્કૂલે જવાનું હોય ત્યારે બાળકોને અમારે ઉઠાડવા પડતા કે ઉઠો, તમારે સ્કૂલે જવું છે. તો જ્યારે રવિવાર હોય ત્યારે બાળકો અમને ઉઠાડે છે કે પપ્પા ઉઠો, આપણે ફન સ્ટ્રીટમાં જવું છે.
મોબાઈલને ભૂલીને બાળકો તેમજ મોટેરાઓ મોટી સંખ્યામાં જુદી જુદી ભૂલાયેલી વિસરાયેલી રમતો રમવા માટે આવી પહોંચ્યા છે. અંદાજે 5000 કરતાં વધુ નાના મોટા લોકોએ આજે ફન સ્ટ્રીટનો લાભ લીધો છે.
ફન સ્ટ્રીટ દરમિયાન રંગીલું રાજકોટ વિવિધ રમતના રંગે રંગાયેલું જોવા મળ્યું. મહત્વનું છે કે હજુ આગામી 3 રવિવાર રેસકોર્સ ખાતે ફન સ્ટ્રીટ યોજાશે, જેમાં હજારો લોકો ભાગ લેશે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.